એટલે પદમ પુરાણમાં ભાગવતનું મહાત્મ્ય લખ્યો ને મહાત્મ્યનો પ્રારંભ કરતા ભગવાન કૃષ્ણને પ્રણામ કરીને કહ્યું સચ્ચિદાનંદરૂપાય વિશ્વઉત્પત્યાદી હે

જે આનંદ સ્વરૂપ છે એ પરમાત્માને પ્રણામ છે પરમાત્માની ત્રણ વૃત્તિઓ ત્રણ પ્રવૃત્તિઓ ત્રણ કાર્યો અહીંયા એટલા મહાન છે એટલા માટે પરમાત્માને પ્રણામ કર્યા છે પેલું પરમાત્માનું સ્વરૂપ સારું છે ભગવાન આનંદ સ્વરૂપ છે એટલે કથામાં આપણને મજા નથી આવતી કથામાં આનંદ બહુ આવે છે કારણ જેની પાસે જેવું હોય ને એવું આપણને મળે દરિયા પાસે જાવ પાણી છે જ પણ ત્યાંથી ખારું મળે અને કોઈ નાની એવી વાવ પાસે જાવ તો એમાંથી પાણી મીઠું મળે એમ અહીંયા પરમાત્મા પાસે આપણને આનંદ મળે છે કારણ પરમાત્મા સ્વયં આનંદ સ્વરૂપ છે ઠાકોરજી પોતે આનંદ સ્વરૂપ છે એટલે આપણને આનંદ મળે છે અને પરમાત્મા પાસે જઈને કોઈ દી ખુશીઓ પરમાત્મા પાસે કોઈ જઈને ક્યારેય મજા માગવી નહીં ભગવાન પાસે આનંદ માગવો મેડિકલે જઈને કોઈ દી શાકભાજી હે મેડિકલમાં જેને કોઈથી કીધું ભાઈ એક કિલો ચાની ભૂકી આપો ત્યાંથી દવા જ મળે જેની પાસે હોય જેવું એવું જ આપણને મળે તો પરમાત્મા પાસે આનંદ છે માટે પરમાત્મા પાસે આનંદ આનંદ ભગવાન પાસે તો એક પરમાત્માનું સ્વરૂપ આનંદમય છે એટલે જો આપણે ભગવાનની મૂર્તિ જોઈએ ને તો આપણે કહો હો બહુ આનંદ થયો આજે કેટલો સુંદર ભગવાનનું સ્વરૂપ છે તો પરમાત્માનું સ્વરૂપ આનંદમય છે બીજું પરમાત્માનું કાર્ય બહુ મોટું છે આ સંસારની ઉત્પત્તિ કરે આ સંસારને ચલાવે અને આ સંસારનો નાશ પણ પરમાત્મા કરે છે એટલે મેં કથાના પ્રારંભમાં કહ્યું કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ સમર્થ ભગવાન ઠાકોરજી છે આ સંસારમાં આપણે કશું જ નથી બધું જ ભગવાન કરી રહ્યા છે આપણે માત્ર નિમિત્ત છીએ આ સંસારમાં બધાને ભગવાન ની ભાવે છે પરમાત્મા કે નિમિત નથી બનતા નિમિત આપણને બનાવી દે છે એટલે મેં કહ્યું નિમિત માત્ર યજમાન તમે છો બાકી બધું કરવા તો ભગવાન છે માત્ર નિમિત માત્ર છીએ આપણે પ્રભુ કે નિમિત નથી બનતા જન્મ માટે માં બાપને નિમિત બનાવે પાલન અને પોષણ માટે પરિવારના સભ્યોને નિમિત્ત બનાવે અને અંતે મૃત્યુ માટે કોઈ ના કોઈ તત્વને પરમાત્મા નિમિત બનાવી દે કોઈ દી ક્યાંય સાંભળું ભગવાન મારી નાખ્યા કોઈને નહીં તો કર્યું છે એને જ બધું છતાંય કોઈ વસ્તુ નિમિત્ત હોય છે કાં તો અકસ્માતમાં આપણે નિમિત બની ગયા હોઈએ ચાલ્યા જતા હોઈએ અને એક નાની એવી કેળાની છાલ પગમાં આવે ને પડીએ અને માણસ મૃત્યુ પામે તો શું કહી ભાઈ કેળાની છાલ પગમાં આવીને ભાઈ ગુજરી ગયા કેળાની છાલ નિમિત્ત બની ગઈ આ સંસારમાં નિમિત્ત માત્ર બધું છે બાકી તો પરમાત્મા કરી રહ્યા છે તો પરમાત્માના ત્રણ કાર્યો પરમાત્માનું કામ કરવાની ક્ષમતા બહુ મોટી છે એટલા માટે પરમાત્માને પ્રણામ કર્યા છે પણ જુઓ વાલા ભક્તો કોઈનું સ્વરૂપ સારું હોય કોઈનું કામ કરવાની ક્ષમતા સારી હોય એટલે એને પ્રણામ કરવા પડે એવું જરૂરી નથી સ્વરૂપ સારું હોય કામ કરવાની ક્ષમતા સારી હોય તોય વંદન ને પાત્ર ન હોય કારણ એનો સ્વભાવ સારો ન હોય સ્વભાવ સારો હોય ને તો જ પ્રણામને પાત્ર થાય નકર પ્રણામને પાત્ર ન થાય આ સંસાર આ દુનિયામાં પરમાત્માને પ્રણામ એટલા માટે કરીએ છીએ કે એનો સ્વભાવ સારો છે ભગવાનનો જે સ્વભાવ છે એવો સ્વભાવ આ સંસારમાં કોઈનો નથી મારા તમારા ત્રણ પ્રકારના તાપો નો વિનાશ કરે નાશ નહીં ભગવાન બાદરાય ને લખ્યું તાપત્રય વિનાશાય આ માણસ પોતાની ઉપર દુઃખ નો દૂર કરવા પ્રયત્ન કરે તો માત્ર દૂર દૂર કરવાથી થાય છે પાછા આવે નહીં નહીં એવું બને જ પણ એક વખત પરમાત્મા જો તમારા જીવનમાંથી દુઃખ કાઢી નાખે તો એ દુઃખ જિંદગીભર તમારા જીવનમાં ક્યારેય ના આવવા દે ઠાકોરજી એટલે લખ્યું તાપત્રય વિનાશાય ત્રણ પ્રકારના તાપ છે આધિદૈવિક ભૌતિક અને આધ્યાત્મિક આધિ વ્યાધિ અને ઉપાધિ આ ત્રણ પ્રકારના તાપો છે એમાં આધિ એટલે જે વસ્તુ આપણી પાસે નથી એનું દુઃખ થાય એને આધિ કહેવાય શરીરમાં જે રોગ થાય એને વ્યાધિ કહેવાય અને જે વસ્તુ આપણી પાસે હોય એનું દુખ થાય એને ઉપાધિ કહેવાય દીકરા ન હોય ત્યારે જે દુઃખ લાગે એને આધિ કહેવાય કે મારે સંતાન નથી મારે પુત્ર નથી મારા દીકરો નથી એટલે મને દુખ થાય છે આને આધિ કહેવાય પણ ચાર દીકરા હોય ચારમાંથી એક કયું ન કરતા હોય એને ઉપાધિ કહેવાય વસ્તુ ન હોય એનું દુઃખ એ આધી છે અને વસ્તુ થાય પછી દુઃખ થાય પૈસા ન હોય ત્યારે દુઃખ થાય એને આધિ કહેવાય પણ પૈસા એટલા બધા વધી જાય મૂકવા ક્યાંય એને એની સમજણ ન પડે એને ઉપાધિ કહેવાય વસ્તુ હોવાનું દુઃખ એને ઉપાધિ કહેવાય વસ્તુ નહીં હોવાનું દુઃખ એને આધિ કહેવાય અને શરીરમાં થતા રોગ એને વ્યાધિ કહેવાય પણ આ ત્રણેય પ્રકારમાંથી આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી જો મુક્ત કરનાર કોઈ હોય તો કેવલ માત્ર પરમાત્મા ભગવાન ઠાકોરજી છે સ્વયં પરમાત્મા પ્રભુ પોતે છે એટલે કહ્યું તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમહા શ્રી નમઃ પરમાત્માને પ્રણામ કરીએ માત્ર કૃષ્ણને નહીં શ્રી ત્યાં સુધી આ કોઈ પણ સંજોગોમાં આ પૃથ્વીનું સર્જન ન થાય જ્યારે પ્રકૃતિ સાથે પરમાત્મા અને પરમાત્મા સાથે પ્રકૃતિનું મિલન થાય ત્યારે જ આ પૃથ્વીનું નિર્માણ થાય છે એટલે અહીંયા શ્રી સ્વરૂપા રાધાજીને અને કૃષ્ણ સ્વરૂપને કરીને લખ્યું શ્રી કૃષ્ણ હું એક નહીં અમે બધા તમને પ્રણામ કરીએ છીએ અમે બધા તમને વંદન કરીએ છીએ તો એ પરમાત્માને પ્રણામ કર્યા ત્યાર પછી જેણે કૃષ્ણને ઓળખાવ્યા છે એવા સુખદેવને પ્રણામ કરે છે इयं प्रव्रजमनुपेतमपेतत्कृत्यम् द्वैपायनो विरहता तरया जुहाव पुत्रे तन्मयत्

સુખદેવજી મહારાજ એટલે લખવું દ્વય અષ્ટમ બે આઠ દ્વય અષ્ટ મહાપુરુષોની દ્રષ્ટિ તો જુઓ તમે નક લખી શકતા હતા સોળ વર્ષ લખવું હોય તો એ લખી શકે સોળ વર્ષ એમ પણ દ્વય અષ્ટ લખવું કેમ દ્વયો અષ્ટનો ભાવ એટલા માટે લખ્યો સોળ વર્ષની ઉંમર થાય એટલે જીવનમાં વિકાર આવે આઠ વર્ષની ઉંમરે વિકાર ન હોય અને જેનામાં વિકાર નથી એવા સુખદેવજી મહારાજને પ્રણામ છે એટલા માટે લખ્યું દ્વય અષ્ટ વર્ષમ તો જેને યમ પ્રવ્રજંત જેને કાંઈ સંસ્કાર થયા નથી અને કાંઈ સંસ્કાર કરવાના બાકી રહેતા પણ નથી એવા શુકદેવજી મહારાજ જન્મતાની સાથે જ્યારે ઘરેથી નીકળે અને પાછળ પુત્ર પુત્રના નામ સાથે તન્મય બની પુત્રે તન્મય તયા તરબો તમ સર્વ ભૂત હૃદય તો પુત્રની પાછળ પાગલ બની અને નીકળેલા એ વ્યાસ ભગવાનને જંગલના જાડવાઓ ઉપદેશ આપ્યો કે વ્યાસ ભગવાન તમે આમ અધીરા ન બનો તમારો દીકરો આ સંસારનું કલ્યાણ કરવા માટે આવ્યો છે એને જવા દો તમારો દીકરો જેટલાના સંગમાં આવશે એટલા લોકો જીવન ધન્ય કરશે એને જવા દો અને આ સંસારમાં ચાર વ્યક્તિઓ પોતાના માટે નથી જીવતા એ બીજા માટે જીવે સરોવર તરોવર સંતજન અને ચોથાઈ મેઘ કારણે સરોવર સરોવરમાં જે જળ છે પોતાના માટે નથી ક્યારેય સાંભળ્યું સરોવર પાણી પોતે પી ગયું એ બીજાને આપે જળ તરોવર કેતા વૃક્ષ જાડવા કોઈ પોતાના ફળ પોતે ખાઈ ગયા સાંભળ્યું ટાઢ તડકો બધું સહન કરી અને ફળ આવે અને છતાં ઝાડવા નમી જાય આ ઝાડવા પાસેથી બહુ મોટો ઉપદેશ છે જેમ જેમ ઊંચાઈ જેમ જેમ આપણને ફળ લાગે ને એમ એમ નીચે નમવું ઉપર ન ચડવું કોઈ દી સાંભળું ગાય પોતાનું દૂધ પોતે પી ગઈ હે એ બીજા માટે પરોપકાર જેનો જેનો આત્મા જેનો બીજો ઉપકારી છે જાડવારે ફળ નથી એના ખાતા ઉપકારી એનું આત્મા કોઈ દી ગાવલડી એનું દૂધ નથી પીતી અને નદી કોઈ દી પોતાનું પાણી નથી પીતી કોઈ દી હાંભળ્યું કે સમુદ્ર એ કોઈ દી મોતીની માળા કરીને પહેરી હે નકર મોતીનો ભંડાર સમુદ્રમાં જ હોય છે પણ એને કોઈ દી મોતીની માળા પહેરી નથી એ ઉપકારી સંત કોઈ દિવસ પોતાના માટે જીવન જીવતા નથી તો સંસારના લોકોને સુખી બનાવવા માટે થઈને જીવન જીવે છે અને